સુરત મહાનગરપાલિકામાં આ વખતે કોંગ્રેસને રકાસ આપી પ્રથમવાર જ આમ આદમી પાર્ટી આપના સત્તાવીસ ઉમેદવારો કોર્પોરેટર બની જતા આપના સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પણ હાલ ચકિત થઈ જવા પામ્યા છે અને ગુજરાતીઓ, તેમાં પણ ખાસ કરીને સુરતીઓનો આભાર વ્યક્ત કરતા પોતે સુરત આવી રહી હોવાનું જણાવ્યું હતું. તે શુક્રવારે અરવિંદ કેજરીવાલ સવારે આઠ કલાકે સુરત એરપોર્ટ પર આવ્યા બાદ બપોરે વરાછા વિસ્તારમાં રોડ શો કરશે તેમ પત્રકાર પરિષદમાં આપના નેતાએ જણાવ્યું હતું. સુરત મહાનગરપાલિકાની સામાન્ય ચૂંટણીના ભાજપે સત્તા તો હાંસલ કરી છે, જોકે કોંગ્રેસને પડછાટ આપવામાં આમ આદમી પાર્ટી આ વખતે આગળ નીકળી ગઈ હોય તેમ લાગી રહ્યું છે. ગુજરાતમાં ત્રીજા પક્ષની કોઈ ગણતરી થતી ન હતી, જોકે હવે ત્રીજા પક્ષ તરીકે ગુજરાતીઓ અને તેમાં પણ ખાસ કરીને સુરતીઓએ આમ આદમી પાર્ટી આપને મત આપતા આપની ગુજરાતી ટીમ સાથે આપના સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પોતે સુરત આવી સુરતીઓનો આભાર વ્યક્ત કરવાનો હોવાનું એક વિડીયો બનાવી જણાવ્યું હતું. તો સુરત આવી રહેલા આપના સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સવારે આઠ વાગે શુક્રવારે સુરત એરપોર્ટ પર આવશે, જ્યાં તેનું પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ દ્વારા સ્વાગત કર્યા બાદ એરપોર્ટથી સીધા સર્કિટ હાઉસ જશે, જ્યાં સામાજિક આગેવાનો અને રાજકીય આગેવાનો સાથે મુલાકાત કરશે અને ત્યારબાદ બપોરે ત્રણ કલાકે વરાછાના મિની બજાર માનગઢ ચોક ખાતેથી રોડ શોની શરૂઆત કરશે, જે રોડ શો વિવિધ વિસ્તારોમાં ફરી સરથાણા જકાતનાકા ખાતે પૂર્ણ થશે અને ત્યાં એક જનસભા સંબોધી અરવિંદ કેજરીવાલ સાત કલાકે એરપોર્ટથી સીધા દિલ્હી રવાના થશે. જેમ કે પત્રકાર પરિષદમાં ગુજરાતના સહપ્રભારી અને દિલ્હીના ધારાસભ્ય ગુલાબસિંહ યાદવે માહિતી પણ આપી હતી.
જે હમણાં ચૂંટણીઓનો માહોલ હતો અને મહાનગરપાલિકાઓની ચૂંટણીઓ પૂરી થઈ અને રિઝલ્ટ આવ્યું છે, આમ આદમી પાર્ટીએ સુરતની અંદર અઠ્ઠાવીસ ટકા સીટો અઠ્ઠાવીસ ટકા વોટો સાથે સત્તાવીસ સીટો જીતી છે અને મુખ્ય વિપક્ષી પાર્ટી તરીકે આજે સુરતની અંદર આમ આદમી પાર્ટીને આવકાર મળ્યો છે. આખા ગુજરાતની અંદર તમામ મહાનગરપાલિકાઓ મળીને પણ આમ આદમી પાર્ટીને ચૌદ ટકા જેટલા વોટો મળ્યા છે. આ એક નવી પાર્ટી તરીકે, એક નાની પાર્ટી તરીકે આમ આદમી પાર્ટીની ખૂબ મોટી જીત છે. ગુજરાતના લોકોએ જે ઉમળકાભર આવકાર આપ્યો છે, જે હર્ષોલ્લાસથી એમને સ્વીકાર્યા છે, એ બાદ એ બાબત સાબિત કરે છે કે ગુજરાતની અંદર ભાજપ અને કોંગ્રેસ એ એક સાઈડ એક પાર્ટી છે અને સામે સૌથી મોટો કોઈ વિકલ્પ છે તો એ આમ આદમી પાર્ટી છે. અમે આજે આ જીતની સાથે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની જે ચૂંટણીઓ છે એમાં પણ ખૂબ સારું અમારું પરફોર્મન્સ રહે એવી આશાઓ વ્યક્ત કરીએ છીએ. ગુજરાતનું જે આ માહોલ છે, ગુજરાતની અંદર આજે આમ આદમી પાર્ટીને સામાન્ય માણસો, ગુજરાતના લોકો જે સ્વીકારી રહ્યા છે, આ હર્ષની અંદર ભાગ લેવા માટે દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક એવા શ્રી અરવિંદ કેજરીવાલજી કાલે સુરત આવી રહ્યા છે. અમારા સૌ માટે ગર્વની અને ખુશીની વાત છે. આવતીકાલે એ સવારે આઠ વાગે એરપોર્ટ ઉપર, સુરત એરપોર્ટ ઉપર ઉતરવાના છે. ત્યાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એમનું સ્વાગત કરવાના છે. ત્યારબાદ સર્કિટ હાઉસની અંદર એમનો સ્ટે છે અને સર્કિટ હાઉસમાં દિવસ દરમિયાન કેટલાક સામાજિક, રાજકીય અને ઇન્ડસ્ટ્રીયલ જે આગેવાનો છે એવા લોકોની મુલાકાતો છે અને ત્યારબાદ ત્રણ વાગે મિની બજારની અંદર માનગઢ ચોકથી એક ભવ્ય રોડ શોની શરૂઆત કરીશું. આ જે રોડ શો છે તે હીરાબાગ સર્કલથી રચના સર્કલ, રચના સર્કલથી કારગિલ ચોક, કારગિલ ચોકથી યોગી ચોક, યોગી ચોકથી સરથાણા જગાતનાકા અને તક્ષશિલા જે કોમ્પ્લેક્સ છે એ કોમ્પ્લેક્સે એક જનસભા જેવું, એટલે કે જે તમામ સાથીઓ, જે તમામ લોકો, સુરતની જનતા આ રોડ શોની અંદર ભાગ લેશે, એમને અરવિંદજી ત્યાં સંબોધિત કરવાના છે. તો અમ અમે આપના સૌના માધ્યમથી સુરતની જનતાને, ગુજરાતના ગુજરાતની જનતાને આ ભવ્ય રોડ શોની અંદર ભાગ લેવા માટે આવકારીએ છીએ. અમે અમારે આજે ખુશી છે એ ખુશીની અંદર સૌ જોડાય અને આમ આદમી પાર્ટીની જે શરૂઆત થઈ છે એ શરૂઆતને આવનાર દિવસોની અંદર એક મજબૂત વિકલ્પ તરીકે, એક મજબૂત વિપક્ષ, એક મજબૂત વિકલ્પ તરીકે ગુજરાતની અંદર ઉભરી આવે એવી આશાઓ વ્યક્ત કરીએ છીએ. સમાધાન અમારા ત્યાંના વોર્ડના આગેવાનો, ચાહે એ ચૂંટાયેલા કોર્પોરેટરો હોય, નગરસેવકો હોય કે પછી અમારી વોર્ડની ટીમ હોય, અમે સૌ મળીને કંધાથી કંધો મિલાવીને મળીને આ સમસ્યાઓનું સમાધાન કરવાની કોશિશ કરીશું.
મનોજભાઈ, હું તમને ટેક્સ રિલીફની વાત કરું છું.
જે અમે વાયદાઓ કરેલા છે કે આમ આદમી પાર્ટીએ એક મેનિફેસ્ટો, એક ગેરંટી કાર્ડ આપેલું, એની અંદર તમામ પ્રકારના વેરાઓ, એની અંદર પ્રોફેશનલ ટેક્સ, ઘરવેરાઓ અને પાણી બિલ માફ કરવાની અમે વાત કરી હતી.
હા.
આમ આદમી પાર્ટી પહેલી સામાન્ય સભાથી સુરતની અંદર એસએમસીની અંદર આ માંગણીઓને બુલંદ કરશે. આમ આદમી પાર્ટી સંઘર્ષ કરશે અને ભાજપની અંદર જે ભાજપની જે સત્તા ત્યાં બેસવાની છે એમને અમે લોકો એમના સાથે સંઘર્ષ કરીને પણ આજે અમારી ગેરંટીઓ છે એ ગેરંટીઓ ઉપર કામ કરવા માટે એમ લોકોને અમે મજબૂર કરીશું. સાથે સાથે જે કંઈ એસએમસીની અંદર જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અથવા એસએમસીની અંદર જે બજેટની અંદર કે કામોની અંદર જે ગડબડો થઈ રહી છે એમને આમ આદમી પાર્ટીના નગરસેવકો એમને રોકશે. જ્યાં પણ ગેરરીતિ થશે, જ્યાં પણ ગેરવહીવટ જોવા મળશે એમને પણ આમ આદમી પાર્ટી રોકવાની કોશિશ પૂરી કોશિશ કરશે.
સુરતમાં આમ આદમી પાર્ટીની ઉપસ્થિત આમ તો કોંગ્રેસની સાથે સાથે ભાજપ માટે પણ માથાનો દુખાવો સાબિત થશે તેવું રાજકીય પંડિતો કહી રહ્યા છે. અને ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પણ જાહેર સભામાં બોલી ચૂક્યા છે કે કૂતરાને કાટતા બિલાડું પેસી ગયું છે, જેથી આવનાર સમયમાં સુરતમાં રાજકીય ઉથલપાથલની ચર્ચા પણ શહેરમાં ચાલી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.